વડોદરામાં વરસી આંધી, વિશ્વામિત્રીએ મચાવ્યો હાહાકાર. લોકો જીવ બચાવી ઘરમાંથી ભાગ્યા. vadodara શહેરમાં બુધવારે પડેલા તેર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદે વડોદરાની તસવીર બદલી નાખી છે. હાલમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. સતત બીજા દિવસે પણ વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ વિશ્વામિત્રી નદીમાં બસોથી વધુ મગરો વસવાટ કરે છે, જેના પગલે કાંઠા વિસ્તારોમાં રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ પૂરના પાણીનો ડર અને બીજી તરફ મગરો આવી જવાનો ડર, આ બંને વચ્ચે લોકોએ આખી રાત બેસીને વિતાવી છે. વડોદરાનું અકોટા ગામ તો બેટમાં ફેરવાઈ ગયું છે. આ તારાજીના દ્રશ્યો શહેરના દેવનગર વિસ્તારના છે, જ્યાં ઝૂંપડા બાંધીને રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ વિશ્વામિત્રી પોતાની ભયજનક સપાટીથી એક ફૂટ ઉપરની સપાટીએ, એટલે કે સત્યાવીસ ફૂટની સપાટીએ વહી રહી છે. માત્ર અકોટા ગામમાં જ નહીં, આ તરફ કારેલીબાગ વિસ્તારના જલારામનગરમાં પણ પાણી સો મકાનોમાં ભરાયા છે, જેના કારણે લોકોને સ્થળાંતર કરવું પડ્યું છે.
જે રીતના કોઈ ઉકેલ લાવવો હોય તો vadodara મહાનગરપાલિકા મુખ્યમંત્રી દ્વારા ઉકેલ લાવી શકાય છે. વારંવાર અમારા આવાસો અહીંયા આપવા માટે માંગણીઓ કરવામાં આવી કે અમારા ઝૂંપડા તોડીને જે પ્રધાનમંત્રી આવાસ કે મુખ્યમંત્રી આવાસ યોજનામાં રાજીવ આવાસ યોજના છે એની અંદર આવરી લે તો અમારા હર ચોમાસામાં જે મુશ્કેલીઓ વેઠવી પડે છે એ મુશ્કેલીઓ વેઠવી ના પડે. પરંતુ ક્યાંક જમીનનો ક્યાંક લોચો હોય, vadodara મહાનગરપાલિકા કોઈ પગલાં ભરતા નથી કે કલેક્ટર સાહેબ કોઈ પગલાં ભરતા નથી.
vadodara શહેરની કોટેશ્વર અને મછુદરી સોસાયટીમાં પણ વિશ્વામિત્રીના પાણી ઘૂસતા એનડીઆરએફ દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ સાથે જ બીમાર બાળકો અને વૃદ્ધોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
પરિસ્થિતિ કે સારું છે કે વરસાદ રોકાય એટલે સાહેબ વરસાદ રોકાય છતાંય પાણી પડે. બીજું કે જે ફાયર બ્રિગેડવાળા તંત્રને જાગતા નહીં કરતા કે નીચેવાળા વિસ્તારના લોકો જાણ કરે છે કે પાણી વધી રહ્યું છે, તમે તમારા સ્થળાંતર કરી સ્કૂલોમાં કહીએ સ્થળાંતર કરી આપો એને. અને બીજું કે ભાજપના જે કોર્પોરેટરના ચૂંટાણા છે ત્રણમાંથી એક કોર્પોરેટર દેખાતા નહીં, ખબર નહીં કે ગુમ થઈ ગયા છે, લાગે એમને શોધવા જવું પડશે લાગે છે અમ લોકોને.
પાણી ઘરમાં જો ઘૂસવા માંડ્યા તરતથી રાતે બધો સામાન શિફ્ટ કરવા માંડ્યા છે અને ઘૂંટણસમા ઘરમાં બધાના ઘરમાં પાણી ઘૂસી ગયા સો જેટલા ઘરમાં, અને લોકોનું સ્થળાંતર એ સરકારી સ્કૂલ છે એ પ્રાથમિક શાળા, ત્યાં બધાનું સ્થળાંતર કરવામાં હમણાં આવ્યું છે.
બીજી તરફ વિશ્વામિત્રી ગાંડીતૂર બનતા પૂરના પાણી પિલોલ, અલિન્દ્રા, દરજીપુરા, ખોખર ગામમાં ઘૂસ્યા હતા. પૂરના પાણીએ એવી રીતે હાહાકાર મચાવ્યો કે જનજીવન પ્રભાવિત બન્યું. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી પલળી ગઈ. તેવામાં પૂરગ્રસ્ત વિસ્તારમાં તંત્ર મદદે આવે તેવી લોકોની અપીલ છે. જો કે તેર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદને પગલે vadodara શહેરના અન્ય વિસ્તારોમાં પણ હજુ વરસાદી પાણી ઘૂંટણસમા ભર્યા છે. આ દ્રશ્યો શહેરના વૃંદાવન ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તાને જોડતા રોડના છે, જ્યાં હજુ પણ પાણી ભરાયેલા છે. તંત્ર ચોમાસા પહેલા વાતો તો મોટી મોટી કરે છે, પરંતુ અહીં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન જોવા મળી. વડોદરામાં વરસાદી આંધીનું અનુમાન ફસાયેલી એસટી બસના આ દ્રશ્યો પરથી પણ લગાવી શકો છો. આ દ્રશ્યો જાંબુઆ ગામના છે, જ્યાં ઢાઢર નદીનો બ્રિજ પાર કરતી વખતે બસ પાણીમાં બંધ પડી ગઈ હતી, જે બાદ બસ ડ્રાઈવરે લોકો પાસે ધક્કો પણ મરાવ્યો હતો, પરંતુ ઢાઢર નદીમાં મગરો વધુ હોવાથી ફરી લોકોને બસમાં બેસાડી દેવામાં આવ્યા હતા. આમ એક દિવસમાં પડેલા અનરાધાર વરસાદથી વડોદરાવાસીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.